અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ગુરુવારે ટ્રમ્પ કાર્ડ લોન્ચ કર્યું. કાર્ડની કિંમત 1 મિલિયન ડોલર, લગભગ 8.97 કરોડ રૂપિયા રાખવામાં આવી છે. જોકે કંપનીઓએ 2 મિલિયન ડોલર ચૂકવવા પડશે. ટ્રમ્પે આ જ વર્ષે ફેબ્રુઆરીમાં ગોલ્ડ કાર્ડ નામની એક નવા વિઝા પ્રોગ્રામ શરૂ કરવાની જાહેરાત કરી હતી. જોકે એ સમયે તેમની કિંમત 5 મિલિયન ડોલર, એટલે કે 44 કરોડ ભારતીય રૂપિયા રાખી હતી. બાદમાં તેને ઘટાડીને 1 મિલિયન ડોલર કરવામાં આવી. ગુરુવારે, એટલે કે આજે, કાર્ડ લોન્ચ કરતા ટ્રમ્પે કહ્યું, ગોલ્ડ કાર્ડની અનલિમિટેડ રેસિડેન્સીમાં નાગરિકોને માત્ર પાસપોર્ટ અને વોટ આપવાનો અધિકાર નથી મળતો, બાકીની બધી સુવિધાઓ એક અમેરિકી નાગરિક જેવી જ મળે છે. આ પ્રક્રિયા એ જ રીતે થશે જેમ ગ્રીન કાર્ડ દ્વારા કાયમી નિવાસ મળે છે. રાષ્ટ્રપતિ ટ્રમ્પે કહ્યું હતું કે આ વિઝા પ્રોગ્રામ ખાસ કરીને ધનિક વિદેશીઓ માટે છે, જેથી તેઓ 1 મિલિયન ડોલર આપીને અમેરિકામાં રહીને કામ કરી શકે. તેમણે કહ્યું હતું કે હવે અમેરિકા માત્ર પ્રતિભાશાળી લોકોને જ વિઝા આપશે, ન કે એવા લોકોને જે અમેરિકનોની નોકરીઓ છીનવી શકે છે. તેમણે એ પણ કહ્યું હતું કે આ રકમનો ઉપયોગ ટેક્સ ઘટાડવામાં અને સરકારી દેવું ચૂકવવામાં કરવામાં આવશે. ટ્રમ્પે ગોલ્ડ કાર્ડ ઉપરાંત ત્રણ નવા પ્રકારના વિઝા કાર્ડ પણ લોન્ચ કર્યા હતા. એમાં Trump Gold Card, Trump Platinum Card અને કોર્પોરેટ ગોલ્ડ કાર્ડ સામેલ છે. ટ્રમ્પ ગોલ્ડ કાર્ડ વ્યક્તિને અમેરિકામાં અનલિમિટેડ રેસિડેન્સી, હંમેશા રહેવાનો અધિકાર આપશે, જ્યારે ટ્રમ્પ પ્લેટિનિયમ કાર્ડ જલ્દી શરૂ કરવામાં આવશે. કોમર્સ સેક્રેટરી હોવર્ડ લુટનિકના મતે આ ગોલ્ડ કાર્ડ હાલના EB-1 અને EB-2 વિઝાની જગ્યા લેશે. ગ્રીન કાર્ડ કેટેગરીઓ બંધ થઈ શકે છે. EB-1 visa અમેરિકનોનો એક કાયમી નિવાસ ગ્રીન કાર્ડ વિઝા છે. EB-2 visa પણ ગ્રીન કાર્ડ માટે જ છે, પરંતુ તેવા લોકો માટે જે ઉચ્ચ શિક્ષણ, માસ્ટર્સ કે એનાથી ઉપરની યોગ્યતા ધરાવતા હોય. ટ્રમ્પ ગોલ્ડ કાર્ડ સાથે જોડાયેલા સવાલ અને જવાબ જોઈએ. પહેલો સવાલ, ટ્રમ્પ ગોલ્ડ કાર્ડ છે શું? ગોલ્ડ કાર્ડથી એક નવો વિઝા રેસિડેન્સી પ્રોગ્રામ છે, જેને ડોનાલ્ડ ટ્રમ્પે રજૂ કર્યો છે. એ અમેરિકામાં લાંબા સમય સુધી રહેવા, કામ કરવા અને નાગરિકતા મેળવવાનો એક વિકલ્પ છે. બીજો સવાલ, આ કાર્ડ કોને મળશે? પરંપરાગત વિઝા અથવા ગ્રીન કાર્ડથી અલગ આ પ્રોગ્રામ ખાસ કરીને ધનિકો, રોકાણકારો, વેપારીઓ અથવા પ્રતિભાશાળી પ્રોફેશનલ્સ માટે બનાવવામાં આવ્યો છે. ત્રીજો સવાલ, ટ્રમ્પ કોર્પોરેટ ગોલ્ડ કાર્ડ છે શું? Trump corporate gold card company દ્વારા પોતાના એક અથવા વધુ કર્મચારીઓ માટે જાહેર કરવામાં આવે છે. કંપનીએ પ્રતિ કર્મચારી 15,000 ડોલરની બિન રિફંડેબલ ડીએચએસ ફી ચૂકવવી પડે છે. વેટિંગ પૂરી થયા પછી પ્રતિ કર્મચારી 2 મિલિયન ડોલર આપવાના હોય છે. ચોથો સવાલ, કંપની સ્પોન્સરશિપ બદલવા માંગે તો શું થશે? જો કંપની કોઈ કર્મચારીની સ્પોન્સરશિપ બદલવા માંગે તો નવું ફરીથી 2 મિલિયન ડોલર આપવા પડતા નથી. જૂનું કાર્ડ નવા કર્મચારી માટે ઉપયોગમાં આવી શકે છે. આમાં 1% વાર્ષિક મેન્ટેનન્સ ફી અને 5% ટ્રાન્સફર ફી પણ લાગુ કરવામાં આવી છે. પાંચમો સવાલ, અરજદારોને કયા ફાયદા મળે છે? અરજદારને EB-1 કે EB-2 visa હેઠળ lawful permanent resident status green card મળે છે. છઠ્ઠો સવાલ, શું પરિવારના સભ્યો પણ અરજી કરી શકે છે? હા, પતિ પત્ની અને 21 વર્ષથી ઓછી ઉંમરના અપરિણિત બાળકો મુખ્ય અરજદાર સાથે સામેલ કરી શકાય છે. તેમને પણ ઝડપી પ્રોસેસિંગ મળે છે. દરેક પરિવારના સભ્ય માટે અલગથી 15,000 ડોલર ડીએચએસ ફી અને 1 મિલિયન ડોલર આપવાના હોય છે. સાતમો સવાલ, અરજી કેવી રીતે અને શું જવાબદારી છે? ઓનલાઈન અરજી અને 15,000 ડોલરની પ્રારંભિક ફી વેબસાઇટ trumpcard.gov મારફતે જમા કરવાની હોય છે. આ પછી ડીએચએસ વેટિંગ શરૂ કરે છે. વેટિંગ સફળ થવા પર આગળની ફી જમા કરવાની હોય છે. યુએસસીઆઈએસ ઈમેલ દ્વારા myuscis.gov account બનાવવાની અને આગળના દસ્તાવેજો જમા કરાવવાની સૂચનાઓ મોકલે છે. આઠમો સવાલ, પેમેન્ટ કેવી રીતે કરવું? 15,000 dollar processing fee credit card અથવા એસીએચ ડેબિટ, 10 લાખ કે 20 લાખ ડોલર ફી વેટિંગ પછી મળેલા ઈમેલ અનુસાર એસીએચ ડેબિટ અથવા સ્વિફ્ટ વાયર ટ્રાન્સફર. અન્ય વિઝા સંબંધિત નાના શુલ્ક અમેરિકી વિદેશી વિભાગ અલગતાથી જણાવે છે. નવમો સવાલ, ટ્રમ્પ પ્લેટિનિયમ કાર્ડ છે શું? જલ્દીથી આવી રહ્યું છે. ટ્રમ્પ પ્લેટિનિયમ કાર્ડ વ્યક્તિને કોઈ પણ ટ્રાવેલ વિઝા વિના દર વર્ષે 270 દિવસ સુધી અમેરિકામાં રહેવાની પરવાનગી આપે છે. 10મો અને છેલ્લો સવાલ, ટ્રમ્પ પ્લેટિનિયમ કાર્ડના ફાયદા છે શું? ટ્રમ્પ પ્લેટિનિયમ કાર્ડ ધરાવનારી વ્યક્તિને વિદેશથી કમાયેલી આવક પર અમેરિકામાં કોઈ ટેક્સ નહીં ચૂકવવો પડે. નોંધ: અમેરિકી ગ્રીન કાર્ડ નાગરિક કે પહેલાથી ગ્રીન કાર્ડ ધરાવતા લોકો આ કાર્ડ માટે અરજી કરી શકતા નથી. તેનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે.